નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુન્દ્રામાં મંદિરમાંથી દર્શન કરી બહાર નીકળેલ આધેડને હાઇડ્રા ચાલકે હડફેટે લીધો, મૃત્યુ થયું. ઉશ્કેરાયેલ ગ્રામજનોએ રસ્તો રોકી વિરોધ દર્શાવ્યો. મુન્દ્રાના શાસ્ત્રી મેદાનને અડીને આવેલ ગાડાવાટનો ઉપયોગ ભારે વાહનો કરતા હોવાથી ભવિષ્યમાં અનિચ્છનીય ઘટના બનવાનો આંદેશો વ્યક્ત કરાયો હોવા છતાં તંત્રની ઉદાસીનતાને કારણે બુધવારે ગમખ્વાર અકસ્માતનો બનાવ બન્યો હતો, જેમાં જૂના બંદર રોડ સ્થિત રોકડિયા હનુમાન મંદિરમાંથી દર્શન કરી બહાર નીકળેલા આધેડને હાઇડ્રા ચાલકે પ્રવેશદ્વાર પર જ હડફેટે લઈ અંદાજિત 3 મીટર સુધી ઢસેડતા તેમનું પ્રાણ પંખેરું ઘટના સ્થળે જ ઉડી ગયું હતું. આ ઘટનાને પગલે લોકોમાં આક્રોશ ફેલાયો અને ચક્કાજામ કરાયો હતો. મોડી રાત્રે પ્રાંત અધિકારીએ ભારે વાહનોના પ્રવેશબંધીની ખાતરી આપતા રસ્તો ખુલ્લો કરાવાયો હતો. અંદાજિત સાંજે 5 વાગ્યા આસપાસ બનેલા બનાવમાં સ્થાનિકેના ઉમેદભાઈ માલમ નામના આધેડ પોતાના નિત્યક્રમ મુજબ શ્રાવણ માસ હોઈ રોકડિયા હનુમાન મંદિરે દર્શન કરી બહાર નીકળ્યા હતા, ત્યારે બંદર તરફથી આવતા હાઇડ્રા ચાલકે બેદરકારીપૂર્વક વાહન હકારી હડફેટે લેતા તેમના માથા પરથી વાહનનું ભારેખમ પૈડું ફરી જતા સ્થળ પર તેમનું કમકમાટીભર્યું મોત થયું હતું. બનાવને પગલે સ્થળ પર હાજર યુવાનોએ ચાલકને પકડવાની કોશિશ કરી, પણ તે નજીકની દિવાલ કૂદી નાસી છૂટ્યો હતો. મોડી સાંજે પ્રાપ્ત માહિતી મુજબ પોલીસે તેને ઝડપી લીધો છે. દરમિયાન ઘટનાથી આક્રોશિત યુવાનોએ શાસ્ત્રી મેદાન પાસે ચક્કાજામ કર્યો હતો. આ માર્ગ પર ભારે વાહનોની અવરજવર સંપૂર્ણ બંધ કરવામાં આવે તેવી લોકોની માંગણી છે. લોકોને વિખેરવા રોડ લાઇટો બંધ કરવાનો પ્રયાસ કરાયો હતો. દરમિયાન રાત્રે પ્રાંત અધિકારીએ સ્થળ પર આવી લોકો સાથે વાતચીત કરી આ રોડ પર ભારે વાહનોના પ્રવેશબંધીની અમલવારી સાથે બેરિકેડ લગાવવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો. ખારવા સમાજના અત્યંત સૌમ્ય અને સરળ સ્વભાવ ધરાવતા આધેડના કમોતથી રોષે ભરાયેલા સમાજના યુવાનોએ શાસ્ત્રી મેદાન પાસે ચક્કાજામ કરતા મોડે સુધી વાહનોની 3 કિલોમીટર લાંબી લાઇન લાગી હતી. સ્થળ પરથી ખારવા સમાજના પ્રમુખ રાજેશભાઈ કષ્ટાએ જણાવ્યું કે આ રોડ પર ભારે વાહનોની પ્રવેશબંધીની અમલવારી કરવામાં આવતી નથી. છેલ્લા એક વર્ષમાં 4થી 5 લોકોના મોત થયા છે. આ રસ્તો ભારે વાહનો માટે બંધ કરવામાં આવે તેવી માંગ સાથે ચક્કાજામ કરવામાં આવ્યો હતો.
જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ 31 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.